મોતથી તો હું બીતો નથી. જ્યારથી આ વસ્તુ થઈ ત્યારથી હું મારું કફન મારી જોડે લઈને જ હું રખડી રહ્યો હું. એટલે ખરેખર આવો મોટો ભ્રષ્ટાચાર બહાર આવતો હોય ત્યારે એ લોકોને પણ પેટમાં દુખશે ખરું.
સરકાર સમક્ષ કરોડોના કૌભાંડને છતું કરનાર આ વ્યક્તિ છે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં રહેતા ખેડૂત અશ્વિન માલવણિયા. સુરેન્દ્રનગર જિલ્લો હાલ ખૂબ ચર્ચામાં છે, કારણ કે PMOમાં થયેલી ફરિયાદ બાદ પહેલીવાર ગુજરાતના ઇતિહાસમાં કોઈ કલેક્ટર અને નાયબ મામલતદારને ત્યાં ઈડીની રેડ પડી હતી. ત્યાં સુધી કે કલેક્ટરની બદલી અને નાયબ મામલતદારને દિલ્હી લઈ જવાયા છે. હવે સુરેન્દ્રનગરમાં સોલાર પ્લાન્ટના નામે થયેલી ગોલમાલનો મોટો પર્દાફાશ થયો છે.
આપણી સરકાર સાથે અને આપણી સાથે છેતરપિંડી કરેલ છે.
કેવી રીતે હરિયાણાની એક કંપની અને ગુજરાતના અધિકારીઓએ મળી સરકારને ચૂનો ચોપડ્યો તેનો પર્દાફાશ થયો. ધ્રાંગધ્રાનું કૃષ્ણનગર ગામ, જ્યાં એનએસી કંપનીએ ઘુડખર અભયારણ્ય પાસે અંદાજે 2200 વીઘામાં સોલાર પ્લાન્ટ નાખ્યો. નિયમ પ્રમાણે આ વિસ્તારમાં પ્રોજેક્ટના 1% રકમ વન વિભાગમાં જમા કરાવવી પડે. કંપનીએ અહીં ચાલાકી વાપરી મંજૂરી મેળવી.
60 કરોડનો પ્રોજેક્ટ કોસ્ટ બતાવી અને ત્યારબાદ એના 1% લેખે 60 લાખ રૂપિયા સરકારશ્રીમાં જમા કરાવી.
અહીં સુધી બધું બરાબર દેખાતું હતું, પરંતુ વીજળી વેચવા માટે જ્યારે વીજ પોલ નંખાયા તો ખેડૂતો અને ખાનગી જમીન માલિકોએ વિરોધ કર્યો, જે પછી વીજ પોલનું કામ અટક્યું, પણ સોલાર પ્લાન્ટમાં કામ ચાલતું રહ્યું.
મિટિંગ થયાના હજુ 2.5થી 3 મહિના થયા, પણ હજુ સુધી અમારા કોઈ પ્રશ્નનું સોલ્યુશન થયેલ નથી કંપની દ્વારા.
અધિક કલેક્ટરથી વાત ન બની તો 25 માર્ચ 2025ના રોજ એનએસી સોલાર કંપની મંજૂરી માંગવા સુરેન્દ્રનગર કલેક્ટર સુધી પહોંચી, જ્યાં તેમણે કહ્યું કે સોલાર પ્લાન્ટને મંજૂરી નહીં આપો તો અમારું 850 કરોડ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.